વાડાસર પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવાય એને સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
મારું મારું નામ પ્રીતિબેન મુરજી વેકરિયા છે. હું વાડાસર ગામની સરપંચ છું. બે ટર્મથી સરપંચ છું. વાડાસર પ્રાથમિક શાળા સ્કૂલમાં પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો, તો ભુજથી સરકારી કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા અને ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આંગણવાડી વાળા બાળકોને અને પહેલા ધોરણમાં બાળકોને પ્રવેશ ઉત્સવ કરવામાં આવ્યો હતો, તો એક એક બેગને ચોપડાનું, પુસ્તકોનું કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. અને અમારું બીજું એક એવું કાર્ય છે કે જે બાળકો અમારા આઠ ધોરણ સુધી સ્કૂલ છે, પછી નવમા ધોરણથી છોકરાઓ સ્કૂલ ના જાય, તો અમે દાતા તરફથી અને અડધું સ્કૂલના છોકરાઓના વાલી પાસેથી ફંડ લઈ અને છોકરાઓને રામપર વેકરા પાંચ કિલોમીટર મૂકી છે ગાડી ભાડીને ભણવા માટે, કે જેથી બાળકોને સ્કૂલ છૂટી ન જાય.
હા બેન, આવો તમને એક માર્ગદર્શન ક્યાંથી આવ્યો અને આપ સરપંચ છો તો લોકોનું એક સારું ભલું પણ થાય, હા, એના માટે.
માર્ગદર્શન તો અમે ઘણી તાલીમો લેતા હોય તો ખબર પડે કે આવી રીતે કરવાનું, પણ એવું હતું કે વાલીનું એવું માંગ હતી કે છોકરો આઠ પછી અમારી પરિસ્થિતિ નથી તો અમે હોસ્ટેલમાં કે બહાર ભણવા નથી મૂકી શકતા, તો તમે કંઈક કરો તો છોકરાઓ અમારા અહીંયા રામપર વેકરા અમારા પાંચ કિલોમીટર દૂર થાય, તો અમે દાતાઓને વાત કરી તો દાતાએ સહયોગ આપ્યો અને એ છોકરાઓને સ્કૂલ ના છૂટે એના માટે એને ગાડી કરી આપી છે અને ત્યાં રોજ સવાર સાંજ લેવા જાય છે છોકરાઓને નવમા ધોરણ, દસ બાર ધોરણ સુધી ત્યાં રામપર વેકરા ભણવા જાય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.